તો ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને વણસેલી પરિસ્થિતિને લઈને થરાદના શીત કેન્દ્ર ખાતે બેઠક મળી હતી. હવે આગળ જો નજર કરીએ, બનાસકાંઠાના દાંતા તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ઇંચ વરસાદથી પાણી પાણી સર્જાઈ ગયું છે. વરસાદના પગલે માન સરોવરમાં પાણીની આવક થઈ છે. અરવલ્લી પર્વતમાળાની વચ્ચે નદીઓમાં પાણીની આવક થઈ છે.
છેલ્લા ચોવીસ કલાકની અંદર દાંતા તાલુકાની અંદર સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે આપ જોઈ શકો છો કે અંબાજી મંદિર પાછળ આવેલું જે માન સરોવર છે તે માન સરોવરના અંદર પણ નવા નીર આવ્યા છે. માન સરોવરની જે સપાટી છે તે સપાટીમાં પણ પાણીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જ્યારે વરસાદ ચાલી રહ્યો છે ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે તાજેતરમાં જ ભાદરવી મહાકુંભ પૂર્ણ થયો છે. ત્યારે અંબાજી મંદિર પાછળ આવેલા માન સરોવરની અંદર જે થોડા સમય પહેલા ખાલી હતું તે ભરાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યાની અંદર નવા પાણીની અહીં આવક થઈ છે અને મંદિરની અંદર જે અહીંયા જે મંદિર નાના નાના આવેલા છે તેની અંદર પણ પાણી ભરાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે હાલમાં ભાદરવી મહાકુંભ પૂર્ણ થયો છે, પણ હાલમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, અંબાજી.
બનાસકાંઠામાં સાર્વત્રિક વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. થરાદ ધાનેરા પંથકમાં ચાલતી રેલ નદીને પગલે ભારે નુકસાન થયું છે. રેલ નદીના લીધે થરાદના ડુવાથી પાવડાસણ વચ્ચે સંપર્ક કપાયો છે. અનેક ગામોના રસ્તા તૂટ્યા તો ખેડૂતોના ઉભા પાકને વ્યાપક નુકસાન થયું છે.
અત્યારે છેલ્લા લગભગ ચોવીસથી ત્રીસ કલાકથી અહીંયા બનાસકાંઠામાં બહુ વરસાદ પડી રહ્યો છે અને એટલી બધી હાલત ખેડૂતોની, પશુપાલકોની કફોડી બની ગઈ છે અને રેલ નદી બી ચાલુ છે, એના હિસાબે ઘણા આજુબાજુના ગામડાઓનો સંપર્ક તૂટી ગયા છે. ડુવાથી પાવડાસણ છે, ડેડુડી બાજુ છે, અસવાડા બાજુ છે અને ઘાસચારાની બી તકલીફ પડી રહી છે. અને સતત વરસાદ, જોર પવન એની સાથે ચાલુ હોવાના કારણે અત્યારે પશુપાલકોના ઘાસચારામાં તકલીફ છે અને ખેતરના ઊભા પાક પણ બધા પડી ગયા છે. સરકાર સુધી અમે મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ કે અમારો આ સંદેશો પહોંચાડો અને કંઈક રાતના સમાચાર ખેડૂતો માટે મળે. આવી અત્યારે હાલત અમારી છે અહીંયા.
બનાસકાંઠાના સુઈ ગામમાં વરસાદથી લોકોને હાલાકી થઈ છે. એનડીઆરએફની ટીમે ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કર્યું. ઉત્તર પ્રદેશના બે લોકો મજૂરી માટે આવતા હતા અને તેઓ ફસાઈ ગયા, જેનું એનડીઆરએફની ટીમે બે લોકોનું રેસ્ક્યુ કર્યું છે.
एनडीआरएफ की एक टीम आई हुई है। कल मेहसाणे से हमको सूचना मिली थी रात ग्यारह बजे, हमने तुरंत वहां से मार्च किया कि यहाँ पर ज़्यादा वर्षा हो गई है और यहाँ पर लोग फंसे हुए हैं, जनजीवन अस्त व्यस्त हो गया है, तो हम तुरंत वहां से चले, सुबह चार बजे यहाँ पहुँच गए।
कैसी परेशानी है हॉस्पिटल?
रास्ते में भी रोड के ऊपर पानी था, हम किसी तरह से अपने गाड़ियों को रोड के ऊपर पानी में से गुजारते हुए यहाँ पर रात चार बजे पहुंचे।
अभी कैसी परिस्थिति सुईगाम में?
परिस्थिति तो आप देख सकते हो, पूरे ये अपना जो तालुका है इसमें चार से छह फीट पानी है।
कैसे फंस गए थे यहाँ पे?
बाबूजी, हम यूपी से आ रहे थे, यहाँ पे हम काम करते हैं लोकल में, तो हमारा हमारे यहाँ पे गाड़ी फंस गई थी, हम उसको रेस्क्यू करने के चक्कर में हम भी फंस गए थे। और अभी हम वहाँ से एनडीआरएफ की टीम ने हम लोगों को इधर सकुशल पहुँचाया। अब हम कोशिश कर रहे हैं कि हम थराद तक पहुँच जाएं।
कितने लोग फंसे थे, कितने लोगों एनडीआरएफ ने बचाया आपको?
हम हम छह लोग फंसे हुए थे, दो भी आए, चार हमारे लोग पहले।